ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના આજે ત્રીજા દિવસે વિધાનસભાના ગૃહમાં કોંગ્રેસ દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો અને જે પ્રકારે Banaskantha માં ભારે વરસાદ થયો છે, આ મામલે કોંગ્રેસના જે ધારાસભ્ય છે અમરતજી ઠાકોર, તેમણે પણ આ મામલે ગૃહમાં તેમનો વિરોધ દર્શાવ્યો હતો. આ સમગ્ર મામલો શું હતો તેને લઈને સીધી વાત કરવી છે. ગૃહના ત્રીજા દિવસે હોબાળો મચાવ્યો છે, શું હતો મામલો, અધ્યક્ષે શું કહ્યું?
મામલો એવો હતો કે પ્રશ્નોત્તરી પૂર્ણ થયા બાદ મેં પોઈન્ટ ઓફ ઇન્ફોર્મેશનના આધારે Banaskantha જિલ્લામાં ભારે વરસાદ પડવાથી જિલ્લાના જે તાલુકાઓ છે, ભાભર તાલુકો હોય, સુઈગામ તાલુકો હોય, વાવ તાલુકો હોય, થરાદ તાલુકો હોય, પાટણ જિલ્લાનો સાતલપુર તાલુકો હોય અને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વધારે વરસાદ પડવાથી ખેડૂતોનો ઊભો પાક બળી ગયો છે, સાફ થઈ ગયો છે. ખાસ કરીને સુઈગામ તાલુકો હોય, વાવ તાલુકો હોય, સાતલપુર તાલુકાના ગામો હોય, ગામોમાં કેટલા ગામો આજે પણ સંપર્ક વિહોણા છે. કેટલાક આગેવાનો સાથે મેં ટેલિફોનિક આજે વાત કરી છે, ત્યારે મેં સરકારમાં વિનંતી કરી કે ભાઈ તમે તાત્કાલિક કેશ ડોલ ચૂકો. એવા વિડીયો મેં જોયા છે કે તમારું હૃદય દ્રવી ઉઠે કે બુઝુર્ગ માણસો તો કદાચ ભૂખ્યા તરસ્યા રહી શકે, પણ મહિલાઓને નાના નાના બાળકો કઈ રીતે 5-5 દિવસથી પોતાના ઘરમાં રહેતા છે, જ્યાં 3-3 4-4 ફૂટ પાણી ભરાઈ ગયું છે, એની ઘર વખરી પલળી ગઈ છે, એનું અનાજ કરિયાણું પલળી ગયું છે. ત્યારે સરકારે બીજું તો કંઈ નહીં પણ તાત્કાલિક કેશ ડોલ ચૂકવી અને એમને સહાય કરવી જોઈએ. સરકારને વિનંતી કરી છે કે ટીમ બનાવી અને ખેડૂતોનો પાક જે નિષ્ફળ ગયો છે એ પાકનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય પ્રમાણે એને વળતર ચૂકવવામાં આવે.
અધ્યક્ષને પોતે પણ Banaskantha થી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ એ સમયે ત્યાં બેઠા હતા. અધ્યક્ષે તમને બેસવાનું પણ કહ્યું. શું લાગે છે તમને આજ હોબાળો મચાવ્યો એને લઈને?
ને મેં સરકારનું ધ્યાન દોર્યું છે. મને 5 દિવસથી એવું લાગ્યું, છેલ્લા 3 દિવસથી સત્ર ચાલુ રહ્યું છે, 5 દિવસથી એવું લાગ્યું કે આખા ગુજરાતનું પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા વારંવાર એની સ્ક્રીન ઉપર બતાવે છે કે વાવની અંદર આ પરિસ્થિતિ છે, સુઈગામમાં પરિસ્થિતિ છે, થરાદમાં પરિસ્થિતિ છે, ભાભરમાં પરિસ્થિતિ છે, સાતલપુરમાં પરિસ્થિતિ છે. તો સરકાર ત્યાં જિલ્લા વહીવટી તંત્ર જોડેથી કોઈ અપડેટ લીધું છે કે નહીં? પ્રશ્ન મારો મોટો આ છે કે સરકારને આ હોનારત થઈ છે એવું કંઈ ખબર છે કે નહીં? મને એવું લાગે છે કે સરકાર માત્ર ને માત્ર બેરા મૂંગાનો ખેલ કરી રહી હોય અને શાંત બેસી રહી હોય. ખેડૂતોને મરવું હોય તો મરે, ખેડૂતોને જીવવું હોય તો જીવે. પણ આપના ટીવી મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, ધારાસભ્ય પછી પણ હું એક ખેડૂતનો દીકરો છું, ખેડૂતની વેદના સમજુ છું, એટલે મેં આજે આ વિધાનસભામાં પ્રશ્ન ઉપાડ્યો છે.
તો કયું કારણ લાગે છે કે આજ તમે હોબાળો મચાવ્યો તેમ છતાં સરકાર આ Banaskantha માં જે પ્રકારે પરિસ્થિતિ ઉદ્ભવિત રહી છે એ મામલે ચર્ચા કરવા તૈયાર નથી, જવાબ આપવા તૈયાર નથી?
કારણની અંદર તો હવે સરકારને ખબર, પણ મને તો એવું લાગે છે કે સરકારનું હૃદય છે જ નહીં. સરકાર એના હૃદય ઉપર પથ્થર મૂકીને બેસી ગઈ છે. આ તાલુકાની અંદર ખેડૂતો જીવે કે મરે, મેં કહ્યું કે Banaskantha જિલ્લો એ ભારત હિન્દુસ્તાનના નાગરિકો છે, ગુજરાતના ગુજરાતીઓ છે આવું મેં કહ્યું છે ગૃહની અંદર. અને આ ગુજરાતીઓને બચાવો, આ ખેડૂતોને બચાવો. જગતનો તાત ત્રણ ત્રણ પ્રકારથી બરબાદ થઈ રહ્યો છે. એનો પાક નિષ્ફળ થઈ ગયો છે, એને ઘર વખરી એની પલળી ગઈ છે, એનું કરિયાણું એનું પલળી ગયું છે, એના જોડે માત્ર પહેરેલા કપડાં જ છે, બાકી બધું એનું પલળીને નાશ થઈ ગયું છે. ત્યારે સરકાર કેમ ચૂપ બેઠી છે મને સમજાતું નથી.
જી, જરૂરથી. તો જે પ્રકારે આ વિધાનસભાના ગૃહનો આજે ત્રીજો અને અંતિમ દિવસ હતો અને આ મામલે Banaskantha થી જે ધારાસભ્ય છે અમરતજી ઠાકોર, તેમણે આ ખેડૂતો, આ સ્થાનિકો, આ પીડિતો છે તેમનો અવાજ આ વિધાનસભાના ગૃહમાં ઉઠાવ્યો હતો, પરંતુ આ ગૃહમાં સરકાર તરફથી કોઈ પણ પ્રકારનો જવાબ આપવામાં ન આવ્યો. આ એક કમનસીબી કહેવાય અને તેઓની માંગણી પણ હતી કે તાત્કાલિક કેશ ડોલ પણ ચૂકવવામાં આવે, તાત્કાલિક સર્વે પણ કરવામાં આવે અને જે પ્રકારે આ પીડિતો છે, આ પીડિતોને તાત્કાલિક રાહત કોઈને કોઈ મળી રહે તે દિશામાં સરકારે આગળ વધવું જોઈએ, પરંતુ હોબાળો મચ્યો અને સરકાર મૌન રહી. કેમેરામેન અબુઝર સાથે તોફિક ઘાંચી, Navjivan News, gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.